બટેટા અમેરિકન વૈજ્ઞાનિકો મેરી મેકમિલન અને જેસી થોમ્સનના એક રિસર્ચમાં ઘણા ખુલાસા થયા છે. આ રિસર્ચ અનુસાર બટાટા લીલા હોવાનો મતલબ એ નથી કે તે જીવલેણ છે, પરંતુ તેની ઘણી આડઅસરો છે. એ મોટાભાગના ઘરોમાં ખવાતી મુખ્ય આઇટમ છે. ઘણી વખત તમે બટાટાને આછા ગ્રીન થઈ ગયેલા જોવા મળ્યા હશે. તમે નહીં જાણતા હોય, પરંતુ આ બટાટા હેલ્થ માટે ખતરનાક છે. આ રિસર્ચ અનુસાર ઓગણીસો ઓગણએંસીમાં સાઉથ લંડનની એક સ્કૂલમાં અઠ્યોતેર વિદ્યાર્થીઓ અચાનક બીમાર પડ્યા હતા. તેમને ઉલટી, ઝાડા, પેટમાં દુખાવો, પેટમાં ખેંચાણ જેવી સમસ્યાઓ થવા લાગી. ઘણા તાવને કારણે બેભાન થઈ ગયા. આમાંથી કેટલા પાંચ દિવસમાં સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા. ઘણા વિદ્યાર્થીઓ અઠવાડિયા સુધી બીમાર રહ્યા. આ ઘટનાની તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે વિદ્યાર્થીઓને ગયા ઉનાળામાં સંગ્રહિત બટાટા ખવડાવવામાં આવ્યા હતા, જેમાં કળીઓ ફૂટી હતી. નિષ્ણાતો અનુસાર આ કારણે જ ફૂડ પોઈઝનિંગ થયું. જ્યારે છોડ અંકુરિત થાય છે ત્યારે તેઓ એક ઝેરી પદાર્થ છોડે છે. આ તેમની સ્વરક્ષણ પ્રણાલીનો એક ભાગ છે, પરંતુ તે મનુષ્ય માટે જોખમી બની શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.